માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગહેલોત સરના અભિગમ અને ઝોન 7 સર શેફાલી બારવાલ સાહેબના માર્ગદર્શન હેઠળ પાલ પોલીસ સ્ટેશનની she team દ્વારા અત્યારે મહિલાઓ કઈ રીતે જાગૃત થઈ શકે, જેમ કે આપણને ખ્યાલ છે અત્યારે મહિલાઓ મોલમાં શોપિંગ કરવા જતા હોય છે, હોટલમાં જતા હોય છે અને મોલમાં ચેન્જિંગ રૂમ હોય છે, ચેન્જિંગ રૂમ હોય છે જ્યાં કને મિરર લગાવેલા હોય છે.
આવા મિરર લાગેલા હોય તો તમારે મિરરને આ રીતે ચેક કરી લેવાનું. જો વચ્ચે આ રીતે તમને જગ્યા દેખાય તો આ મિરર ઓકે છે. અને અગર તમને જગ્યા નથી દેખાતી તો આ ટુ વે મિરર છે.
તો મહિલાઓને આ બાબતે કઈ રીતે જાગૃત કરી શકાય એના માટે થઈને અહીં તમે જોઈ શકો છો, અહીંયા એક મિરર છે.
It means પાછળથી કોઈ તમને જોઈ રહ્યું છે. આવા મિરર લાગેલા હોય તો તમારે મિરરને આ રીતે ચેક કરી લેવાનું.
એ મિરર પર જો તમે આંગળી મૂકશો અને એ મિરર વચ્ચે જો જગ્યા દેખાય એનો મતલબ કે આ મિરર ઓકે છે, તમે સેફ છો.
જો વચ્ચે આ રીતે તમને જગ્યા દેખાય તો આ મિરર ઓકે છે. અને અગર તમને જગ્યા નથી દેખાતી તો આ ટુ વે મિરર છે.
પરંતુ જ્યારે એ મિરર પર તમે આંગળી મૂકો અને આ રીતે તમને કોઈ વચ્ચે ગેપ દેખાતો નથી, it means આ મિરર ટુ વે છે, એટલે કે પાછળથી કોઈ તમને જોઈ રહ્યું છે.
It means પાછળથી કોઈ તમને જોઈ રહ્યું છે. આવા મિરર લાગેલા હોય તો તમારે મિરરને આ રીતે ચેક કરી લેવાનું. જો વચ્ચે આ રીતે તમને જગ્યા દેખાય તો આ મિરર ઓકે છે.
આ વિશેની લોકોમાં જાગૃતતા આવે એટલા માટે થઈને અમે લોકો અભિયાન ચલાવી રહ્યા છીએ.
અને અગર તમને જગ્યા નથી દેખાતી તો આ ટુ વે મિરર છે.
જેથી હું મહિલાઓને કે કોઈ પણ family એમના મેમ્બર્સ એમને એક વિનંતી કરું છું, તમે જ્યારે પણ કોઈ મોલ કે પછી કોઈ હોટલમાં જાઓ તો ત્યાં રહેલા મિરરને એકવાર જરૂરથી ચેક કરજો.
It means પાછળથી કોઈ તમને જોઈ રહ્યું છે. આવા મિરર લાગેલા હોય તો તમારે મિરરને આ રીતે ચેક કરી લેવાનું. જો વચ્ચે આ રીતે તમને જગ્યા દેખાય તો આ મિરર ઓકે છે.
જો તમને એવું કંઈ પણ અજુગતું લાગે તો તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને ત્યાં કને જાણ કરી શકો છો.
અને અગર તમને જગ્યા નથી દેખાતી તો આ ટુ વે મિરર છે. It means પાછળથી કોઈ તમને જોઈ રહ્યું છે. આવા મિરર લાગેલા હોય તો તમારે મિરરને આ રીતે
આવા લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને અમે નજીકના સમયમાં જ વિવિધ મોલ, શોપ, દુકાનોમાં જઈને ચેક કરીશું.
જો વચ્ચે આ રીતે તમને જગ્યા દેખાય તો આ મિરર ઓકે છે.
અગર આ ટાઈપના મિરર ક્યાંય મળી આવશે તો એના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને વિવિધ મોલ, હોટલમાં આવા પોસ્ટર આપવામાં આવશે, જેથી કરીને જે મહિલાઓ ત્યાં કને આવતા હોય એ લોકોમાં જાગૃતતા આવે.
અને અગર તમને જગ્યા નથી દેખાતી તો આ ટુ વે મિરર છે. It means પાછળથી કોઈ તમને જોઈ રહ્યું છે. આવા મિરર લાગેલા હોય તો તમારે મિરરને આ રીતે જો વચ્ચે આ રીતે તમને જગ્યા
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.